એ તારું ભાભી આજ જાય છે પાંચ વાગે પિયર, તારું ભાભી આજ જાય છે પાંચ વાગે પિયર, ભાઈ બંધો આવો મંગાવું તાજા બિયર, એ ભાઈ બંધો આવો મંગાવું તાજા બિયર, એ તારું ભાભી આજ જાય છે.
આ બધા દાવ તો મેલો.
મુકેશજી સો રૂપિયા મેલો ને.
હા હા, સો રૂપિયા. હા, તણ આપડા હો.
મેઠાજી, તમારી ચાલાઈ હડો હવે.
હા, બંધ જ કરવું હે.
હા, તે બંધ કરો.
ફોનું બંધ.
લ્યો, આપણે હોનું બંધ.
અલ્યા હો હો નું શું કરો? હું બસો નું કરો ને.
એને ક્યાં મુકેશ ના દર્દો દેખાય છે એટલે કોઈ.
લો આ બસો નું.
મુકેશજી, આ પાંચસો મેલો ને ત્રણસો પાછા લો હો.
હા, એટલે ત્રણસો નું કરી દેવાનું તું નોનજીભાઈ.
લ્યો. ના ના,
આ આપણા બસો નું બંધ.
મારે ભાઈ જાજુ હેડવું નહીં
હું ફતાજી આવું કરો તમે,
ભાઈ, આ તો બાજી.
જોઈ લો.
એ મેઠાજી પાછા રંબા આયા હે.
ના ના, પણ જોવા દો કે.
આયા નાખો ચારસો.
ઓહો, જોઈને આયા હો ભાઈ મુકેશજી.
નોનજીભાઈ, જો આ પાંચસો નોટ મેલું, ચારસો આવ્યો અને હો લીધા પાછા.
હા, એ હા, મુકે મુકેશજી જોઈ લો, જોઈને આયા છે.
બંધ કરું? જોઈ લો.
ઓય
આહા,
મેલ દો મુકેશજી, મેલ દો.
મેલી જ દેવું પડશે.
મેલ દ્યો.
આ ફતાજી જોઈને એમ તો નહીં આયા હોય.
ફતાજી, તમે ભલે જોઈ પણ મારે પાંચસો નું બંધ કરવું છે. એનું પેલી આ પાંચસો નું બંધ.
આપડે ભાઈ આબુ નહીં હો જોયા વગર.
ના ના, હેડો મેઠાજી, હેડો કે
આયા આપણે પાંચસો રૂપિયા આયા.
હજાર હજાર
હજાર
અરે
હજાર આવવાનું હોય.
હજાર.
આ હજાર રૂપિયા.
લ્યો નોનજીભાઈ, હજાર.
મુકેશજી કાશું કરી મારે નહીં હોય ની, હવે જોઈ લેવી પડશે હો.
હવે જોઈ લો નોનજીભાઈ, એ બે હું લડતા.
ઓય
તમે આટલી વાર કરો નોનજીભાઈ.
લે જો હજાર આબુ સાડો.
ઓહો હો હો, હજાર.
લ્યો તારે મેઠાજી,
હા, હજાર આપડા.
મેઠાજી કાઠું કર્યું છે પણ મેલવા તો સી.
હવ મેલો મેલો મેલો.
હજાર.
એક બે ત્રણ એટલે પંદરસો.
પંદરસો
હા, એટલે નોનજીભાઈ તો વિફર્યા.
પંદરસો પંદરસો.
મેઠાજી જોઈ લેવું આપણે બે જણા.
ત્રણ હજાર રૂપિયા નાસીને જોઈ લો બે જણા.
તમારે જો મારે નહીં જોવું, તમારે મૂકવી તો મૂકી દો ને, આવું હોય તો આવો,
હવે મારે કોઈ જાતિ તો કરાય ના.
એવું તો આવો.
પંદરસો.
એક બે ત્રણ ચાર એટલે બે હજાર.
અલે લે નોનજીભાઈ કાઠું કર્યું બે હજાર.
આપણે બે હજાર આયા.
બે હજાર આયા. એક બે ત્રણ ચાર પચીસો.
મેઠાજી નોનજીભાઈ તો કાઠું કર્યું.
મારા આબુ નહીં, નહીં આબુ માર.
આવો કાવો લે. ચમ?
અલ્યા મેઠાજી મારે હેડો કી નાખી દીધી તમે તો બાજી.
પછી જોવી કે પૈસા ના નહીં હેડું માર. તમે બે જણા આવો હવે. આ કુણિયા મુઢા તું પડી ગયો બાજી.
અલ્યા એક બે ત્રણ ચાર પાંચ પચીસો.
હા, હું પડી ગયો.
એક બે ત્રણ ચાર પાંચ એટલે પચીસો.
ઓ તારે
નાખો નાખો, તમે જ જીતવાના હો ફતાજી. નાખો નાખો.
એ નાખો કે ગણી ગણી જો નાખો હો, આમ નાખો.
મેઠાજી આ તો બાજી છે. નોનજીભાઈ આ પચીસો મારો સોળો બસ,
હા બસ આટલું
શું નતો મરાવાનું,
પણ પૈસા થઈ રેવાયા છે.
અલ્યા પૈસા ચો થઈ રહ્યા, હોનાની વેટી નહીં આવડી મોટી.
પણ મુકેશજી આ તો મારી હાહુની આલેલી છે.
હા, તે આખી જિંદગી તો હાહુની વેટી નહીં રાખો.
ના ના નોનજીભાઈ એ તો અમે ના કરી આવું.
લ્યો તાર
શું મારે હડો તા બીજું શું?
શેન
બગ્ગુ ઓલા નોનજીભાઈ બગ્ગુ.
ઓ મારો એકો કઈ ગયો હોય ની તો
એકો
અલ્યા શાંતિ રાખ.
લ્યો ઓ તારી
ભારે નવો નવો ભારે.
હાચું કહો છો?
એટલે ફતોજી જ જીતવાના હે જો.
હે ફતાજી જીતી ગયા કલર.
જો નોનજીભાઈ કલર.
લઈ લે લઈ લે ફતાજી.
ઉભા રહો, શાંતિ રાખો. એક પત્તું પડ્યું છે હજુ.
તારે
ઓહો હો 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 નોનજીભાઈ તમે તો લાઈન કાઢી.
ઓ તારી
આ તમારો કલર હું કોમનો ફતાજી, અમે લાઈન આવી
આ નવો આ નવરાઈ નાખ્યા તમને.
તાર. પણ બાજી જબર ખુલી હો બે જણા.
નોન પણ મારે કલર તો મેલાય તો ના ને.
હારું હારું કર, હારું મુએ પડી ગયો.
હે ફતાજી,
મુકેશજી
હા
વાયન તો પાછા ગણતા તો આવડતા નહીં.
કેટલા આયા?
હાલ નહીં ગણવા, હાલ તો રમવાનું.
હવે તમે હું ગણો, ગણતે આવડે તાન તમે ગણશો ને.
પણ મુકેશજી ભલે એને ગણતર ના આવડે પણ હાલ તો જીત્યા છે.
સાચી વાત. હા, તમે બાજી નાખો પછી બાજી નાખો કે હવે નાખો કે ચીપિયા વગર.
લો
એક બે ત્રણ ચાર.
દાવ મેલજો, દાવ મેલો ફટાફટ, દાવ મેલો તમારો. લ્યો આપણો આવી ગયો.
એ ગુને ઉંડા દામેલ.
લે મેઠા.
એટલે આ જોવું જ નહીં, આ હોનું બંધ.
લ્યો આપણે બંધ
એ ગુને ઊંડા નાખી.
તો ભાઈ મેઠા ચૂપ. એક બે ત્રણ ચાર પાંચ છ, છસો નું બંધડો.
ઓહો હો,
બરાબર કે ગળું છે યાર.
લ્યો હજાર નું, હજાર નું, હજાર નું.
મને એવું હતું હજાર નું, આપણે હજાર નું બંધ.
મારે જોવું પડશે ને. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, કમ્પ્લીટ હજાર રૂપિયા પડ્યા છે.
અલ્યા તમે તો બધું મેલી રહ્યા હો.
એ નંજીભાઈ
મેલો મેલો,
હવ
એક કામ કર, થોડા ઉછી ના આલો ને.
ઉછીને ફતાજી નહીં હાલો, વેટી પર આલું કહેતા હોય તો તમે.
ઓ તારી, પણ નંજીભાઈ આ તો મારી હાહુની આલેલી છે.
એ હાહુ ની ગમે એની, મારે કોઈ જોવાનું નહીં.
હાલ દો હાલ દો ફતાજી,
હે ફતાજી, પણ તમાર હાહુ ની આલેલી હે તો તમાર હાહુ ચો ખબર પડે કે અમારે જમે વેટી વેચી મારી હે?
હા પણ આ તો મુઈ મકા જાઉં ભાડા તો
એ તો પછી વખોડી દે જોઈતી.
પણ હારું હડો.
હાલ હાલવાન કરો તમે.
હા હા તે વેટી લાવો.
નંજીભાઈ વીસ હજાર આલો હડો બેટી પે.
પણ ના રંબુ થયા ના તો હું કેવું?
હા ના રમવું જતા રહો.
ના રંબુ છે
એ ગુણ્યા મુડા તું ચલા આવ્યો?
કાઢજો.
બસ બસ થઈ ગયા.
લ્યો મુકેશજી તમારા હાથે ગણીને આલો એને.
અરે આ જબ્બર વજન વાળી હે હો નોનજીભાઈ.
હા લાવો.
લમુ ગણી આલો એક.
લ્યો નોનજીભાઈ તો પ્યાલ લીધી.
ઈ તો મેઠાજી હાલત પાછી લઈ રહ્યું છું.
લો કેટલા વીસ હજાર આલવાના હતા ને?
વીસ હજાર, વીસ હજાર.
હા નોનજીભાઈ,
લો વીસ હજાર.
હા
આ બધી
હા
નંજીભાઈ આ વીસ હજાર પડે એટલે બેટી પાછી આલજો પાછા.
હા હા ચો ના પાડી.
આ બધી કોકની પહેરેલી જ શીખું.
આ રીતનો બાજી રમી રમીને જીતી જીતી લાવ્યો છું.
સારું સારું હેડો. કયો દોમ કયો દોમ છો?
લો ફત ફતાજી હેડો.
મારે હેડવાની છે કોણ. ઓહો હવે તો પૈસા આવી ગયા છે.
આવો
લ્યો હજાર,
હજાર હજાર.
આપણે હજાર નું બંધ.
હજાર નું બંધ કર્યું. આ ગુણ્યા હેડકી
લો લો બે હજાર નો હેડો. આ એકવીસો નો હેડજો મહેરબાન.
ઓ તારી
લ્યો હજાર.
ચલાન કર્યું નોનજીભાઈ?
એ આ એકવીસો.
એકવીસો, આપણે એકવીસો નું ચમ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, પાંચ હજાર જીધા.
આહા ઓહ
ઓહો વાહ વાહ ફતાજી વાહ. આ ગુણિયા મોટા હેડકી ગભરાઈ ગયો યા.
લે ફતાજી પાંચ હજાર નું બંધ કર્યું હો.
હા
જોવો તને દસ હજાર આવવું પડશે.
મુકેશજી
હવે જોવું તો પડશે.
જોઈ લો જોઈ લો, તમે કોમ જ નહીં આબાનું.
હું જોઈ લો.
મુકેશજી ઓ મુકેશજી, કઈ રી કાઢે તમને ખબર છે?
હા હા
હા વેટી પાછી લાવવાની હે.
વેટી વેટી ઓય
વાહ,
બેટી પાછી લેવી તો પડે ને.
દસ હજાર આબુ, દસ હજાર આબુ તો સચ.
સાચી વાત લેવી પડે. નકર હા હું જવાબ
એમ
હા
જોઈને આયા.
મુકેશજી દસ હજાર
જોઈ જોઈ
લે તારી મારે જોવું પડશે તો
કાઠું કઈ.
લો આ દસ હજાર હડો.
હા તારું થાય તારું
હું થયું નંજીભાઈ
નાખો.
નાખવા આવી પણ જોઈ ના આવી.
તે મેં જોઈ લીધી.
જોઈ લીધી તો બરોબર.
લ્યો અત્યારે દસ હજાર.
આપણે એવું રહ્યા બાકી રાખશું ના, જોઈ લઈએ. પેલો ગુણિયો મોઢો કોઈક નક્કી લઈને આવ્યો ભારું. અરે અરે લ્યા, કોઈ આબુ નહીં ગયા અમે તો.
ના ના, હેડો કયો આમ.
ના ભાઈ, એવા કોઈ પૈસા નહીં અમારી જોડે. આવો બધાજી આવો.
હું થયું?
કશું નહીં બાજીમાં, બોલો.
લો નોનજીભાઈ હેડો.
હડો હડો.
તમારી યાદ તમારે હેડો નહીં આવે.
લો દસ હજાર હેડો.
લે મુકેશજી ખોલો તા તમે હડો.
નક્કી ગુણિયો મોઢો કોઈક લઈને તો આવ્યો છે હો.
હેટ મુકેશજી લઈ જાજો.
અલે તારી ગુણિયા મોઢા, તું તો લઈ ગયો બધી બાજી. હવે સના મના મેલ દો, નકર ઓછા થઈ જાય.
હા, ના થાય ને ઓછા
હાલો આઈ હજાર બે હજાર જીતી લાયો હો.
લાવ્યો ને.
લે મુકેશજી નાખો તાર હડો, તમે જીત્યા છો નાખો. ઓ નાખો મુકેશજી.
તમારી હેડ આઈ
હેડ નહીં દાવ મેલવાનું છે મારે.
એવું હે?
ઓય
મેલો દાવ મેલો નંજીભાઈ.
લેજો પાંચસો દા અને પાંચસો બંધ. હા
ઓહો, દસ પાંચસો રાખ્યો
અધ હજાર.
લ્યો તાણે આપણે પાંચસો નો દાવ ને પાંચસો બંધ.
તો આપણે પાંચસો નું બંધ. પાંચસો દાવ.
લે હડો મુકેશજી હડો.
લો સો હજાર નું બંધ હેડો.
ઓહો,
ઓ રકમ જો કે જીતી જાય એટલે ડાયરેક્ટ છ હજાર નું બંધ કર્યું ગુણિયા મોટા.
લ્યો સો હજાર.
એટલે મેઠાજી આ જોવો કે એકી ફરા હાથમાં એટલે સીધા ડાયરેક્ટ સો હજાર નું બંધ.
જીતું તાણ જ કરે ને
હમણાં જતા ને ખબર પડશે.
ફતાજી.
હા,
હવે વાતો કરે કે નાખો ને તમે દાવ.
સો હજાર નાખી હડો આપણે.
છ હજાર હાલે બધા નાખી દો ભાઈ, આપણે છો બાકી રાખવાનું? આ છ હજાર
એક બે ત્રણ ચાર, લ્યો સો હજાર નું આપણે બંધ.
તાણ વળી જેને કિસ્મત એને આવશે.
તાણી
ઓહો,
સાત હજાર નું.
સાત હજાર નું,
લ્યો તા સાત હજાર હડો.
સાત હજાર નું. હવે મારો નહીં, આ મારે જોવું પડશે હો. આપણે જોયા વગર નહીં આવતા.
મેઠાજી
આ તો ભાઈ છ છ હજાર નું કોઈ જે તેવી વાત છે.
સાત હજાર
સાત હજાર.
ચૌદ હજાર આપવાનું.
આ જોજો હું આવું. લે નહીં આબુ,
મારે જોવી તો પડશે તો બાજી.
જોઈ લો જોઈ લો.
ફતાજી
આવો આવો આવો, એવું આવો.
ચૌદ હજાર હો.
હવે ગણવા નહીં નાખો કે
ચૌદ હજાર સીધ ને હવે.
પણ હાથ નવ હજાર રૂપિયા પડ્યા છે.
તો લઈ આવો ઘેરથી.
આજે મૂકી થોડા ઉછીના.
ના હો, ના ફતાજી, ઉસી ના ના, એ ઉસીની વાત નહીં કરવાની.
ભલે હાલો કી હાલો.
તમે તાર હોય તો રહેવા દો, ના હોય તો હેડતા થઈ જાઓ. જો
એટલે તારી બાજી મંગ જબર આવી હતી મેઠાજી, પણ હવે
ના જો ની બાઈ.
જો જાવણી ઘેર જતા રહો.
અને હું કહું,
હા
હું ઘેરથી પૈસા લઈને આવું
લેતા આવો, જલ્દી આવજો, ખટકો રાખજો.
હો.
હા
નોનજીભાઈ વેટી સંભાળી રાખજો પાછી.
હા હા હા, અંબાળી અંબાળી વળી પૈસા નહીં આલ્યા અમે તમને.
હો હું આવું છું. પૈસા તો આલ્યા પણ વેટી
જેવા પૈસા તમે આલો ગાડી પાછી.
હારો, હું પૈસા લઈને આવું હો.
લેતા લેતા આવજો.
જો આ તો હારીને હેડ્યા છે હવે.
તમે હેડોન કરો ને, તમારે દોમાં નાખવાનું કરો તમે. હા નોનજીભાઈ,
લો લો ભાઈ, સાત હજાર.
એ નોનજીભાઈ,
ખોલો મુકેશજી પડી બાજી. હા બોલો બોલો મેઠાજી.
આ પૈસા ના આવે શું લેવા આવતા છે રમવા? નહીં
હા તારે ખાલી ખોટા
ખોટી વેટી મુકાઈ ના જ્યાં.
મુકેશજી ભારે છે. એ તારી
ઓહો ઓહો, ગુણી મુઢા લઈ ગયો ફેરથી.
જીતી ગયો જીતી ગયો.
તારી ગુણિયા મુઢા જબ્બર દાટો આલી દીધો. હા એટલે બાજી આગળ ચીટિંગ તો નહીં કરતો ને રહ્યો.
હા
ના ના ચીટિંગ નહીં, હું જોઉં છું નજર તો સોફેર હોય આપણી પાસે.
ઓવે
એ મેઠા, અમન તારે ગોળ છેતર તો નહીં આવડતું હો, મેઠું બોલી બોલીને.
હા રેડો ગુણિયા મુઢા બાજી નાખવાનું કરજે.
જો પેલા ફતોજી તો હારીને જતા રહ્યા.
તું એ જવાનો જ છી હવે.
છાપ છાપ કરી દીધા, હવે છાપ કરી દીધા.
હેટ હેટ જવાન કર.
એમ મુકેશજી સુપડા શાપ
બાજી નાખો બાજી.
ઓહો પત્તા રમો છો?
એ ઉવે ઉવે
એ મારે રમવું હે.
રમવું છે?
ઓહો ઓય આ આવું ભરો.
આવતા રહો.
અલ્યા કડવાજી, ઓય ચો રમવા બેસો તમે યાર.
હા અલ્યા પત્તા રમવા બેવું છે મારે.
અલ્યા જુગાર તો કોઈ રમવાની વસ્તુ હો?
ઓવે
તમે હેડજો ઘેર હડો.
ગુજામ પૈસા પડે તો રમવાની ઈચ્છા ના થાય.
અલ્યા પેલા મથુરજી જોડે સાઠ હજાર રૂપિયા બહેના આલવરાયા તમને, તો એને કઈ ઘેર મેલ દો ને ડોસીને આલ દેજો.
હા ના અલ્યા સાઠ હજાર એક રમવું છે, એના લાખ કરવા મારો લાખ
લાખ નહીં કરવા, આ જુગારમાં તો હારા હારા ભાઈઓના ઘર વેચાઈ ગયા છે અને રોડે રખડતા થઈ ગયા છે. તમે ઘેર હડો હડો.
તો મારે રમવું છે.
અલ્યા મોનો હું કહું છું
તમે તારા ઘેર જાવ તો તારે હું આ પત્તા રમવા બેવું હોય કર.
તો બેહો તાર, હું તો આ હેડ્યો ઘેર, પણ કહેતા નહીં મને.
સારું ઘેર તો અને તમારે રમવું દાતા રહો નહીં રમવું?
ના મારે રમવું નહીં. ના.
હા રોડો.
કળવાજી રમબો તો રમો, રખવા ના કરો યાર.
હા એ તો મંગોજી
એને ક્યાં વના રાજના દરિયો
કળવોજી પૈસા ખાસા લાવે લે.
અરે બે વેચી લી હાથ તો.
દેખાય છે, એટલે
એવું?
ઓ હોય
છોડીને એ બીજા ઘેર જાય છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
આ ગુણ્યા મુઢા તો ફતાજી આવશે તો હમણાં.
એ તો ફતોજી આવે તારે એટલે કે કડવોજી રમશી કે.
બરોબર, દાવ તો મેલો હાલો.
એ આપણો પાંચસો રૂપિયા દાવલો.
હે મેઠા, ફતોજી તો પૈસા લેવા નહીં ગયા.
હા,
પાંચસો પાંચસો નો દાવ હે.
પાંચસો પાંચસો નો જ છે તાર.
ઓહો, તમારે ઘડી વાળવા ડબલ થઈ જાય.
હા
થઈ જાય થઈ જાય, તમે યાર રમો.
લ્યો તા પાંચસો
લો, આ મારા પાંચસો.
પાંચસો નું બંધ.
પાંચસો નું આપણે બંધ.
પાંચસો નો આપણે
મને તો પાંચસો પાંચસો કરે, હજારનું બંધ કરવા દે ને.
ઓ તારે અલ્યા નોનજીભાઈ,
જીત્યા લાગો છો.
આ હજાર નું આપો.
ઓ નોનજીભાઈ, અલ્યા તમને કઈ તો જો તો કે હું આવે કે મારો ટેબલ ખાલી રાખજો.
હા
હવે તમે ચાર આવો, તમારી વાત જોઈને બેહી રહીએ અમે.
ના ના, એટલે કીધું નતું.
તારે
લા એટલે કે આ થોડુંક ખુરચી ખાલી રે.
એ કડવાજી, આ હું રમતો તો ને ખાલી પૈસા લેજો એટલી વાર કરી છે.
હા,
ઉભા થો તમે ઓથી.
ના
હવે ના થાય ફતાજી, હવે ના થાય ખાલી.
હાલ પેલો હું રમવાનો જ છું.
હાલ જગ્યા ના ખાલી મળે.
આ નોનજીભાઈ, એક કામ કરો, મારી વેટી આલી દોડો.
હા, વેટી તમારી લાવ વીસ હજાર રૂપિયા.
હોય નોનજીભાઈ, દસ હજાર રૂપિયા પડ્યા છે.
એ ફતાજી શરમ નહીં હેડે જો. વીસ હજાર એટલે વીસ હજાર.
પૈસા સાચી વાત, પૈસા લઈ જાઓ બેઠી.
શું કેવું મેઠાજી?
ઓ તારે નોનજીભાઈ, તમે તો જબર કાઠું કર્યું.
હા
કોણ
કાઠું છે એટલે મુકેશજી વીસ હજાર ગણી નહીં આલ્યા બે.
બોલો. હા અલ્યા મેં ગણ્યા અલ્યા અહીં વીસ હજાર.
વીસ હજાર ગણ્યામાં દસ હજાર આલો છું, બીજા કાલ આલી દેયો.
ના ના, એ કાલનો ધંધો જ ના હેડે.
પણ મને ગમે તે ઉછીનું પાછું કરી તમને પૈસા મળશે. નોનજીભાઈ, વેટી આલો ને તમે મને.
ફતાજી એક વાત કું, હું એક કલાક બેઠો છું, કલાકમાં વેટી છોડાઈ જો તો નકા પાછા ગોળાઈ ગયો અને ગોફેડે જઈ એમાં જ જો.
હા, ના ના, એટલે હું કલાકમાં ના આવું એટલે તમે વેટી લઈ રહ્યો એમ ને?
હા તો
અને તમે હોય જતા રહો, હું ઘેર લેવા આવું તો.
ના મળે પછી.
ઓ તારે
કલાકનો ટાઈમ આલ્યો તમને.
હારું હારું હળો, હું ગમે તે કરીને તમને વેટી લેવા હું પાછો આવું છું.
હારું કલાકમાં આવી જાજુ બરો.
હા.
હારું જોતા.
હા હા, હારેલો માણસ કેટલો રીસે બળે. હે
વાહ
શું હારીને ગયા રહ્યા?
હારીને ગયા હે,
વાહ, હારી ગયા
એટલા હારીને ગયા આમ તો.
આ વેટી એ મિલીને ગયા જો.
ઓહો, ખાસું હારી ગયા છો. લો આપણે કેટલા આવી ગયું?
તાર. દોડો
હજાર રૂપિયા બંધ.
હજાર નું આપણે.
મને
મુકેશજી હેડો કે
હેડો તો ગુણિયા મુઠા હોય
મને જોઈ લેવા દો.
જોઈ લ્યો.
આ કડવોજી આયેલા જોવું પડે બાજી.
કોઈ નહીં મેલે.
જે હાડો આપણે તો
લ્યો હજાર નું મેઠાજી હેડો.
હજાર નું
હજાર નું આપણે.
લેજો મેઠાજી પંદરસો.
મને હવે જોઈ લેવા દો. ઓહો, લે જ્યાં આપણે તો કશું ના આવ્યું ગુણિયા, ના આવ્યું.
ના આવ્યું મેઠા.
ઉભા રહો, એકદમ હેલી આવ્યો બંધમાં. આ હેડો આપણે પંદરસો.
લે પંદરસો.
હવે જોઈ લે દો.
શું કરવા જી આમ કરો તમે? આખો કે આમ
નખાય છે, ઉભા રહો મેઠાજી. એક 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 એક
કડવાજી કડવાજી, ઓ કડવાજી, પંદરસો બંધ છે, ત્રણ હજાર રૂપિયા હેડજો પાછા.
હા, સાઠ કે નહીં આ બોલો.
નહીં આબુ?
તો તો પછી ચો જોવાના આવે જ છે.
તો મેંદો હવે બસ.
હા અંજીભાઈ ખરા હો તમે. હું તમે અહીંયા સોના મારા આવ્યો.
લો રણજીભાઈ, બાજી નાખવાની તમારે. લ્યો
એ હા મૂકી ગયો.
ભાઈ આ તો પેલો દાવ છે આપડે તો હજુ.
સાહેબ, હું શું કહું,
બોલો. હા,
ઓ જુગાર રમાય છે,
ચોકણ?
ઓય જ રમાય છે.
ના ના,
સાચું કહું સાહેબ,
જા તારી. તમે જોયો રસ્તો?
ઓવે ઓવે મેં જોયો છે.
હેડો તાર મને લઈ જો.
લે હું બતાવું હડો.
હેડો. કી બકા?
ઓવે સાહેબ ઉભું રાખો, હું ઝોપો ખોલું.
હા, તો જોપો ખોલો. આજ તો વાત થઈ એની.
અને સાહેબ આ તો મોટો જુગાર રમાય પાછો.
ના હોય.
ઓવે
અને તમને ચી રીતે ખબર કે મોટો જુગાર રમાય રમાઈ ગયા જઈએ?
ના સાહેબ, રમવા નહીં ગયો. નોજીભાઈ મને કહેતા હતા કે વીસ હજાર રૂપિયા આલો વેટી છોડાય જાય, એક કલાક નો ટાઈમ. પણ હું એટલો ચાલાક છું.
લે દાવ મૂકો કે
મેલો કે
લો આપડા પાંચસો રૂપિયા.
કેવા ના આવે ઘડીએ ઘડીએ કોઈ.
પાંચસો.
આ પાંચસો નું બંધ આપડે.
આપણે હજાર નું બંધ.
ઓહો કળવા છે.
તો
લો આપડા પચીસો નું.
લે મુખિયાજી માપે રાખો કે પચીસો નું પંદરસો બે પચીસો નું બંધ આપડે.
લ્યો આપણે પચીસો.
આ પાંચ હજાર પૂરા તાર બંધ હેડો.
નવ ના દસ, પાંચ હજાર.
પેલા પાંચ હજાર.
ઓહો મુખે લે અજયભાઈ આપડે દસ નું બંધ.
આપણે જોઈ લે આજે.
ઓ સાહેબ,
ઓ બે ઓ બે. મા બેટા જુગાર રમી હોય.
ઓ સાહેબ, ઓ સાહેબ, હું એકલો નતો.
હા હા, તમે એકલા નતા, ખબર છે, આખી ગેંગ હતી. પણ પોલીસ સ્ટેશનમાં આવશો ને એટલે મારે ને એટલે બધાનો નામ લઈ લેવો.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, મારશો નહીં.
બધા બધા
ઓ સાહેબ, મારશો નહીં. ઓ સાહેબ,
ભેગા કરીને ભેગા કરીને જુગારો રમે એમ ને. ઓહો, આ તો ઘણો મોટો જુગાર હે. ભેગા કરો, ભેગા કરો બધા. અને જેટલા જુગાર રમતા હતા ને એટલા બધાને નામ આવીને લખાવજો. હું કીધું?
હા સાહેબ, હા લો.
હરખા ભેગા કરો. ઓ તારી, આ વેટીઓ વાળા તમે એમ ને? કેવી વેટીઓ પ્યારી. આ વેટીઓ હે ને પોલીસ સ્ટેશનમાં આવીને બધી જમા કરાવવાની. શું કીધું?
હા સાહેબ, હા લો સાહેબ, લો.
આ બધો મુદ્દા માલ પોલીસ સ્ટેશનમાં જમા થાય.
હા સાહેબ.
આ ખીચામાં કાલો પાછા ખીચા એટલે હોવાનો હજી.
સાહેબ, સાહેબ આગે, ઓ સાહેબ આગે, સાહેબ, એ સાહેબ આગે, એ સાહેબ આગે.
આ પત્તા હરખા કરો.
લો સાહેબ.
એ પત્તા લઈ રહો અને પોલીસ સ્ટેશનમાં સબૂત આલવાનો. પત્તા રમતા ખીચા મેલો. આ મોબાઈલ ને બધુંય, આ બધું એ સબૂત આલવાનો. એ પૈસા નહીં લેવાના તમારે. એ તો આમ મોબાઈલ ને બધું ને પોલીસ સ્ટેશનમાં જઈને લઈ રહ્યો.
હવે સાહેબ છોડી મેલો.
છોડી જો મેલવાના.
સાહેબ
અહીં તો જેલમાં રહ્યા હોય તાર ખબર પડશે. થોડી માર ખાવો ને એટલે ખબર પડશે તમને.
આ મારું પાંચસો પાટણ. હા.